તો હવે હું તમને ફાઇનલ બતાવી દઉં કે યુટ્યુબમાંથી એક મહિનામાં મારી કમાણી કેટલી થાય છે.
કોમેન્ટ બીજી છે કે સુનિલભાઈ, તમે વિડીયો કયા એપમાંથી લો છો?
મિત્રો, તો બતાવી દઉં કે તમારે મારી ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ હોય તો મિત્રો હું તમને બતાવી દઉં કે મારું ગામ કેવું છે.
લખ્યું છે કે સુનિલભાઈ, તમે કયા ગામના છો?
મિત્રો, મારું ગામ, હેલો મારા વાલા ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા?
તો આવેલું છે.
બિલકુલ મજામાં તો હશો. આપણી આ ચેનલની કોમ્યુનિટીમાં મેં તમને બતાવ્યું હતું કે તમારે કોઈ પણ સવાલ મને પૂછવો હોય તો તમે કોમેન્ટ કરીને બતાવજો, એની પર હું એક ફૂલ વિડીયો બનાવીને તમને આપી દઈશ. અને ફાઇનલી આજે હું એ વિડીયોને બનાવી રહ્યો છું. તમે મિત્રોએ સારી સારી એવી કોમેન્ટ કરી છે, એનો રિપ્લાય આલવાની અમે બે જણા હરસ અને હું કોશિશ કરીશું, એટલા માટે આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ વિડીયોમાંથી તમને ઘણું મોટિવેશન પણ મળવાનું છે અને યુટ્યુબ વિશે ઘણી માહિતી પણ મળવાની છે, એટલા માટે આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને આજની આ વિડીયો ચાલુ કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ચાલો આજની આ વિડીયોને શરૂ કરી લઈએ. તો હવે આપણે પહેલી કોમેન્ટથી રિપ્લાય આલવાની શરૂઆત કરીશું. તો પહેલી કોમેન્ટ ભાઈએ કેવી કરી છે?
આ ભાઈએ પહેલી કોમેન્ટમાં પૂછ્યું છે કે સુનિલભાઈ, તમને મારા રામ રામ, તમારી શોર્ટ વિડીયોની લાસ્ટ મહિનાની અર્નિંગ શું છે ભાઈ?
તો મિત્રો, વધારે તો તમે મને આ જ કોમેન્ટ કરી છે કે તમને યુટ્યુબ કેટલા પૈસા આપે છે, તમારે શોર્ટ વિડીયોની અર્નિંગ શું છે અને તમે મહિનામાં યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવશો. તો મિત્રો, હું તમને બતાવી દઉં કે એક મહિનામાં હું યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવું છું. તો નહીં નહીં તમને એ રીતે નહીં બતાવું, તમે આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ વિડીયોમાં તમને કંઈક ને કંઈક હું બતાવી દઈશ કે યુટ્યુબમાંથી એક મહિનામાં હું કેટલા પૈસા કમાવું છું. તો ચાલો આપણે જઈએ હવે નેક્સ્ટ કોમેન્ટ તરફ.
ત્યારબાદ આ ભાઈ પણ સરસ મજાની કોમેન્ટ કરી છે. તમે જુઓ કે આ ભાઈએ કોમેન્ટમાં પૂછ્યું છે કે સુનિલભાઈ, આપણી નવી ચેનલમાં રોજ કેટલા વિડીયો મૂકવા જોઈએ અને કેટલા વાગે મૂકવા જોઈએ?
તો મિત્રો, હું તમને બતાવી દઉં કે યુટ્યુબમાં એવું કોઈ ટાર્ગેટ નથી ને એવું કોઈ મેટર રહેતું નથી કે તમારે રોજની કેટલી વિડીયો અપલોડ કરવી, પણ તો પણ હું તમને કહું છું કે તમે શોર્ટ વિડીયો યુટ્યુબમાં બનાવો છો તો તમે રોજની બે કે ત્રણ વિડીયો યુટ્યુબ શોર્ટમાં અપલોડ કરી દેજો, તો તમારી ચેનલ બહુ જલ્દીથી ગ્રો થઈ જશે.
તે પછી આ બે કોમેન્ટ એક સરખી આવી છે, જેમાં પૂછ્યું છે કે ભાઈ, તમારી ફેસબુક આઈડી અને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ શું છે?
તો મિત્રો, હું તમને બતાવી દઉં કે તમારે મારી ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ હોય તો તમને એની લિંક આ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો તમે જઈને ચેક કરી શકો છો. હવે આપણે જોઈએ એક બીજી કોમેન્ટ.
અને બીજી કોમેન્ટ પણ સરસ મજાની ભાઈએ કરી છે. ભાઈએ લખ્યું છે કે સુનિલભાઈ, મારી ચેનલ ડીમોનેટાઇઝ થઈ ગઈ છે, તો શું વાયટી સ્ટુડિયોમાંથી ડોલર એડસનમાં આવી જશે?
તો હા ભાઈ, હું તમને બતાવી દઉં કે તમારી ચેનલ ડીમોનિટાઈઝ અત્યારે થઈ ગઈ છે અને તમારા ડોલર વાયટી સ્ટુડિયોમાંથી ગૂગલ એડસનમાં નથી આવ્યા તો તમને નહીં મળે. ફરીથી જ્યારે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે ત્યારે તમારા ડોલર વાયટી સ્ટુડિયોમાંથી ગૂગલ એડસનમાં આવી જશે. તો ચાલો આપણે જોઈએ આવી બીજી કોમેન્ટ.
અને આ એક કોમેન્ટ બીજી છે કે સુનિલભાઈ, તમે વિડીયો કયા એપમાંથી લો છો?
તો મિત્રો, હું તમને બતાવી દઉં કે મારી ચેનલમાં જે હું શોર્ટ વિડીયો અપલોડ કરું છું એ બધી વિડીયો હું ફેસબુકમાંથી લેઉં છું અને તમારે પણ એવી વિડીયો બનાવવી હોય તો એ પેજના લિંક તમને આ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો તમે જેને ચેક કરી શકો છો. હવે બીજી કોમેન્ટ આપણે જોઈએ.
અને બીજી કોમેન્ટમાં લખ્યું છે કે સુનિલભાઈ, તમે કયા ગામના છો?
તો મિત્રો, હું તમને બતાવી દઉં કે મારું ગામ કેવું છે. મિત્રો, મારું ગામ આવેલું છે ખેડા જિલ્લામાં આવેલું છે, નડિયાદની પાસે આથજ ગામ મારું એ ગામ છે. તો હવે હું તમને ફાઇનલ બતાવી દઉં કે યુટ્યુબમાંથી એક મહિનામાં મારી કમાણી કેટલી થાય છે. મિત્રો, યુટ્યુબનો એક એવો નિયમ છે કે પોતાની કમાણી કોઈને બતાવી ક્લિયર બતાવી શકાતી નથી, એટલા માટે હું તમને એક અંદાજ આપી શકું છું કે મહિને હું એટલી કમાણી મારી યુટ્યુબમાંથી થઈ જાય છે.
કે હું આ ફોનને ખરીદી શકું છું. તમે આ કોઈ વેબસાઇટ ઉપર જઈને આ ફોનની કિંમત ચેક કરશો એટલે તમને અંદાજ મળી જશે.
તો હા, તો મિત્રો, અમે જેટલા કોમેન્ટ સિલેક્ટ કર્યા હતા એનો રિપ્લાય અમે તમને આપી દીધો છે.
અને તમારે કોઈ પણ હજુ બીજો પણ સવાલ પૂછવો હોય તો તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો, અમે ફરીથી એક વિડીયો બનાવીશું. અને આજના વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આપણે મળશું એક નવી વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.
જય હિન્દ.